એ હા ઉસ્તાદ હા, એ હા ઉસ્તાદ હા.
એ તોડી નાખ, તોડી નાખ, તોડી નાખ, તોડી નાખ.
એ ભલે મારો જોધાણાનો બાદશાહ ભલે, બાદશાહ ભલે.
એ જય હો, જય હો જોધાણા નગરીની જય હો, જય હો જોધાણા નગરીની જય હો.
એ રાકેશ નું ટબલું હો, એ રાકેશ નું ટબલું હો.
એ વાગે વાગે, એ વાગે વાગે.
ઉસ્તાદ, ઉસ્તાદ.
હા ભરત બેન જો, હા ભરત બેન જો.
એ વાહ મારે રાધિકા સાહુ, વાહ મારે રાધિકા સાહુ.
હા ચામુંડા સ્ટુડિયો. હા હા,
એ હા તમારી રીધમ, એ હા તમારી રીધમ.
જય હો મારા જોધાણા નગરીની જય હો.
એ ભલે જોધાણા નગરી ભલે, ભલે જોધાણા નગરી ભલે. હા જોધાણાનો રાજકુમાર, હા જોધાણાનો રાજકુમાર.
એ ભલે તારી તાકાત, ભલે તારી તાકાત.
ઘણી ખમા જોધાણાના બાદશાહને, ઘણી ખમા.
જય હો જોધાણા નગરીની જય હો. એ હા તારા જોધપુર નો દરબાર, હા હા તારા.
બાપો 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 બાપો.
એ વગાડી લ્યો, વગાડી લ્યો, એ વગાડી લ્યો, વગાડી લ્યો.
એ હા જોધાણા નગરી હા, એ હા જોધાણા નગરી હા.
હા રાકેશ અજયની જોડ. હા
એ ભલે જનડા રામામંડળ ની ભેટ ભલે, રામામંડળ ની ભેટ ભલે.
એ છોડી બેન, એ છોડી બેન. જય હો, જય હો, જય હો, જય હો. આજે કેડે રે કટારી અંગે તમારે બેરા,
આજે કેડે રે કટારી અંગે તમારે બેરા.
જોહરી તલવાર હાથમાં, જોહરી તલવાર. આજે કેડે રે કટારી અંગે તમારે બેરા.
આજે કઈ કઈ નગરી નો તો રાજવી રે. હોય મારા નામ સુરા હોય મારા નામ. આજે કઈ કઈ નગરી નો તો રાજવી રે, નો તો રાજવી રે. આજે જોધાણા નગરી નો તો રાજવી રે. સુધા હોય મારા નામ, સુધા હોય મારા નામ. આજે જોધાણા નગરી નો તો રાજવી રે. આજે પરદાન વિનાની સભા જૂની લાગે રે. સુના રાજને દરબાર, સુના રાજને દરબાર. આજે પરદાન વિનાની સભા જૂની લાગે રે. આજે રાજા રે બોલાવે પ્રધાન આવજે રે. આજે રાજને દરબારી આવજે, રાજને દરબારી. આજે રાજા રે બોલાવે પ્રધાન આવજે રે. આવી જા, આવી જા. એ ભલે જોધાણા નગરી ભલે.
અરે પ્રધાન, આવી જા, આવી જા જોધાણા નગરીની અંદર. અરે જોધાપીર, જોધાપીર તને યાદ કરી રહ્યો છે. અરે આપણે બંનેને મળીને મહેફિલ કરવાની છે પ્રધાન.
જય જય જોધાપીર.
હાલ આવી જા, આવી જા, આવી જા. આ જોધાપીર તને યાદ કરી રહ્યો છે. હા પ્રધાન, અરે આપણે બંનેને મળીને અરે જોરદાર જોરદાર મહેફિલ કરવાની છે. હા પ્રધાન, આવી જા, આવી જા જોધાણા નગરીની અંદર. આ જોધાપીર, આ જોધાપીર તને યાદ કરી રહ્યો છે.
એ ભલે જોધાણા નગરી ભલે, ભલે જોધાણા નગરી ભલે.
હા હા પ્રધાન, હાલ હાલ. અરે આવા જોધાપીર ઉભો છે તારી સામે. આવી જા, આવી જા.
એ રામાપીરના નામથી એવા રાજા રે બોલાવે પ્રધાની આવી અરે. આવ્યા રાજને દરબારી, આવ્યા રાજને દરબારી. આજે રાજા રે બોલાવે પ્રધાની આવી અરે. આજે પ્રધાની આવીને રાની શરણે નમે. રાજમાં હુરે પડે કામ મારા, હુરે પડે કામ. આજે પ્રધાની આવીને રાની શરણે નમે.
હા મહારાજા, આ જોધાણા નગરીની અંદર બોલાવવાનું કારણ મહારાજ?
હા હા પ્રધાન, આ જોધાણા નગરી અંદર બોલાવેલો એ જ કારણ કે જોધાણા નગરીની અંદર ફક્ત જોધાપીર જોધાપીર હોવો જોઈએ.
બરોબર છે મહારાજ, આ જોધાણા નગરીની અંદર ફક્ત જોધા પીર જોધા પીર જ થશે.
હા પ્રધાન, આ જોધાણા નગરીની અંદર રામ જેવો શબ્દ ન હોવો જોઈએ અને જોધાણા નગરીની અંદર જે કોઈ રામનું નામ લેતો હોય એને મારી શરણમાં હાજર કરો પ્રધાન.
બરોબર છે મહારાજ, આ જોધાણા નગરીની અંદર જે કોઈ રામનું નામ લેશે એને તમારી શરણમાં હાજર કરું. અરે મહારાજ, આ એક ગોવાળ રામના નામ લઈ રહ્યો છે મહારાજ.
હા ગોવાળ, આ જોધાણા નગરીની અંદર ફક્ત જોધાપીર જોધાપીર હોવો જોઈએ ગોવાળ.
નહીં નહીં બાદશાહ, આટલો બધો અભિમાન કરીમાં બાદશાહ.
અરે ગોવાળ, હવે તને ખબર નથી કે જોધાપીરની અંદર તાકાત કેટલી છે ગોવાળ. અને તને હજી સમજાવું છું કે જો તારા રામને નામ મેકી અને જોધાપીરના નામ મેલે એમાં તારી ભલાઈ છે ગોવાળ.
નહીં નહીં બાદશાહ, આટલો બધો અભિમાન કરવા તો કઈ પીર નો કહેવા, તું તો રાજવી કેવા રાજવી. પીર તારે જોવો હોય ને તો હિન્દુની અંદર અમારે હિન્દુઓ પીર છે બાદશાહ.
નહીં નહીં ગોવાળ, તારા હિન્દુ ધર્મની અંદર કોઈ પીર થયો નથી ને થવાનો નથી. પીર તો ફક્ત મુસલમાનમાં આ તારી સામે ઉભો ને જોધો પીર, બીજો કોઈ પીર નથી, સમજી લેજે.
નહીં નહીં બાદશાહ, એ તારો અભિમાન છે બાદશાહ.
અભિમાન અભિમાન, અભિમાન, અભિમાન હું મારા ગુરુનું કરી રહ્યો છું ગોવાળ. હજુ તને ખબર નથી કે જોધા પીરનો ગુરુ કોણ છે ગોવાળ, અને તને એ ખબર નથી કે જોધા પીરે તાકાત ક્યાંથી હાંસિલ કરી.
નહીં નહીં બાદશાહ, આટલો બધો અભિમાન કરીમાં હજી તને ખબર નહીં હોય કે હિન્દુની અંદર અમારે હિન્દુઓ પીર છે બાદશાહ.
નહીં ગોવાળ, તારો હિન્દુ ધર્મની અંદર કોઈ પીર થયો નથી ને થવાનો નથી. પીર તો ફક્ત મુસલમાનમાં, એ પણ આ તારી સામે ઉભો નહીં જોધો પીર, બીજો કોઈ પીર નથી.
નહીં નહીં બાદશાહ, તારો અભિમાન છે બાદશાહ, આટલો બધો અભિમાન કરીમાં બાદશાહ.
હા ગોવાળ, તો તારે જેને સમરો હોય એને સમરી લે. આ જોધા પીર મને જોવે છે કે જોધા પીરની જેલમાંથી તને કોણ છોડાવીને લઈ જાય છે?
બરોબર છે બાદશાહ, તારે મારા પીરના પરસા સાંભળવા છે ને બાદશાહ?
હા હા, કોણ સંભળે તારા પીરના પરસા?
તો સાંભળે બાદશાહ. એ ખમા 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 પીર ને આજી ખમા, આજી ખમા. એ ખમા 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 પીર ને રાજી ખમા રે મારા હિન્દવા પીર ને રાજી ખમા, હિન્દવા પીર ને રાજી ખમા, મારા રણુજાના રાય ને રાજી ખમા.
એ ખમ્મા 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 પીરને જાજી ખમા, ખમ્મા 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 પીરને જાજી ખમા, ખમ્મા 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 પીરને જાજી ખમા રે મારા રણુજાન રાયને જાજી ખમા, હિંદવા પીરને જાજી ખમા, મારા રણુજાન રાયને જાજી ખમા.
સાંભળે બાદશાહ, તારે મારા રામના પરસા બાદશાહ, તને હું સંભળાવું બાદશાહ મારા રામના પરસા.
હા હા, સંભળાય તારા પીરના પરસા. હા હા ગોવાળ, સંભળાય. આ જોધા પીર પણ જોવે તો તને કોણ છોડાવીને લઈ જાય છે?
ખંભે છે કામળો ને હાથમાં છે ગળ્યો, કામળો ને હાથમાં છે ગળ્યો, કાયું ચડાવી દે, કાયું ચડાવી દે, રૂમા ધુમા રણુજાના રાય ને રાજી ખમા, મારા હિન્દવા પીર ને રાજી ખમા.
એ ખમ્મા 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 પીરને જાજી ખમા, ખમ્મા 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 જાજી ખમા,
ઓ ગોવાળ, અરે કાયું છોડાવે પીરનો થોડો ખોવાળ ખવાય ખોવાળ.
દાજી ખમા રે મારા
અમારે
હિન્દવા
તારા હિન્દુ ધર્મના અંદર, આ હિન્દુ ધર્મના અંદર કોઈ
પેલો તે પરસો પીરે પારણ એ પૂરો, વાણિયાના પારણા, વાણિયાના બંધાયા હોજી રણુજાના રાયને જાજી ખમા મારા હિન્દવા પીરને એ જાજી ખમા.
એ ખમા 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 પીરને જાજી ખમા, ખમા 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 પીરને જાજી ખમા, ખમા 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 પીરને જાજી ખમા રે મારા રણુજાના રાયને જાજી ખમા, હિંદવા પીરને જાજી ખમા, મારા રણુજાના રાયને જાજી ખમા.
એ ખમા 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 પીરને જાજી ખમા, ખમા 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 પીરને જાજી ખમા, એ ખમા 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 પીરને જાજી ખમા રે મારા હિન્દવા પીરને જાજી ખમા, રણુજાના રાયને જાજી ખમા મારા હિન્દવા પીરને જાજી ખમા.
એ ખંભે છે કામળો ને હાથમાં છે ગડિયો, હાથમાં છે ગડિયો.
આગળ બાદશાહ.
આવો ખંભે છે કામળો ને હાથમાં છે ગડિયો, ગાયું છે રાવે પીર રૂમા ધુમા. આવા રણુજાના રાયને જાજી ખમા, મારા હિંદવા પીરને જાજી ખમા.
અરે પ્રધાનજી, મારી મારીને સાંભળા બગાડી નાખો.
ખમા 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 પીરને જાજી ખમા.
ઓ ગોવાળ, હજી કહું છું મારા બાદશાહના શરણમાં નમી જાય, તારી ભલાઈ છે.
નહીં નહીં પ્રધાન, આટલો બધો અપમાન કર્મા પ્રધાન, તને હજી ખબર નહીં હોય.
અરે અભિમાન છે મને મારી તાકાતનો, અરે અભિમાન કરું મારે બાદશાહ ખાનનો. હજી કહું છું મારા બાદશાહના શરણમાં નમી જાય, તારી ભલાઈ છે.
નહીં નહીં બાદશાહ, નહીં નહીં પ્રધાન, આટલો બધો અપમાન કર્મા તારે મારા પીરને જોવો છે ને પ્રધાન.
અરે
હિન્દુની અંદર અમારે હિન્દુઓ પીર છે, આ કાંઈ પીર ન કહેવા, તો રાજવી કેવા, રાજવી પ્રધાન.
નહીં નહીં ગોવાળ, ભૂલ થાય છે તારી. તારા હિન્દુ ધર્મની અંદર કોઈ પીર થયો નથી ને થવાનો પણ નથી. પીર તો ફક્ત અમારા મુસલમાનમાં એ જો ત્યાં પીર, બીજો કોઈ પીર નથી, સમજી લેજે.
નહીં નહીં પ્રધાન, આ તારો અભિમાન છે પ્રધાન.
હજી કહું છું સીધી રીતે સમજી જતો સારું છે. અરે માર ખાઈ ખાઈને મરી જાય.
બરોબર છે પ્રધાન, એ તારી મને મંજૂર છે પ્રધાન.
એ બીજો તે પરસો માતા મીનળ જઈને પૂર્યો. હે બીજો તે પરસો માતા મીનળ જઈને પૂર્યો, તેથી ઉકળજી ડેગુ તારી રમા, રણુજાના રાયને જાજી ખમા, મારા હિંદવા પીરને જાજી ખમા.
એ ખમા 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 વીરને દાજે ખમા, ખમા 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 વીરને દાજે ખમા, એ ખમા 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 વીરને દાજે ખમા રે મારા હિન્દવા પીરને દાજે ખમા, રણુજાના રાયને દાજે ખમા મારા હિન્દવા પીરને દાજે ખમા.
બંધ થાય ગોવાળ, હજી કહું મારા બાદશાહના શરણમાં નમી જાય, તારી ભલાઈ છે.
અરે પ્રધાન, આટલો બધો અભિમાન શાનો કરે પ્રધાન?
અભિમાન, અભિમાન છે મને મારી તાકાતનો, અભિમાન છે મારા બાદશાહ ખાનનો. હજી કહું છું એના શરણમાં નમી જા, હજી કહું છું તારે ગાયુંનો ગોળો લઈને હાલતો થઈ જા.
નહીં નહીં પ્રધાન, જ્યાં સુધી મારામાં પ્રાણ છે ને પ્રધાન, ત્યાં સુધી મારા રામના નામ નહીં મેલું પ્રધાન.
નહીં નહીં ગોવાળ, તારા કોળિયામાં પ્રાણ પણ નહીં રહે ગોવાળ.
બરોબર છે પ્રધાન, જ્યાં સુધી મારામાં પ્રાણ છે ને પ્રધાન, ત્યાં સુધી મારા રામના નામ તો નહીં જ મેલું પ્રધાન.
સમજી જાજે ઓરે શાનમાં કાયમ નથી કોઈ રેવાનું. હે ખાલા ખૂટ થઈ શાને ભરોસો, જન્માએ મજ જવાનું. આવા લેણ દેણના સંબંધ સવના ભાગે ભેળું થવાનું. આવા લેણ દેણના સંબંધ સવના ભાગે ભેળું થવાનું. હે છેવટે કોઈ કોઈનું નથી, છેવટે કોઈ કોઈનું નથી, પંખીડાને ઉડી જવાનું. આમાં સમજી જાજે ઓરે શાનમાં કાયમ નથી કોઈ રેવાનું.
ઓય ગોવાળ, હજી કહું છું સમજી જા તો સારું છે, મરી જાય છે માર ખાઈ ખાઈને.
નહીં નહીં પ્રધાન, આટલો બધો અભિમાન કરવા પ્રધાન.
હજી કહું છું મારા બાદશાહના શરણમાં તારા બધા ગુના તને માફ કરી દઉં બાદશાહ.
નહીં નહીં પ્રધાન, આટલો બધો અભિમાન શાને કરે પ્રધાન?
અરે મરી જાય.
મારા ધન ધન રામા પીર લજિયા રાખજો, મારા ધન ધન રામા પીર લજિયા રાખજો. આવી લજિયા રાખી તમે નરસિંહ મહેતાની,
હાલો હાલો.
જૂનાગઢની માય લજિયા રાખજો. આવા ધન ધન રામા પીર લજિયા રાખજો. આવા તમરો દવા પીર લજિયા રાખજો.
આવા ધન ધન રામા પીર લજિયા રાખજો,
ધન રામા પીર લજિયા રાખજો.
આવા સમરો હિંદવા પીર લજિયા રાખજો,
સમરો હિંદવા પીર લજિયા રાખજો.
હે લજિયા રાખજો, હે લજિયા રાખજો, હે લજિયા રાખજો.
Hello hello hello.